નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ સાથે ભેદભાવનો આક્ષેપ. એનએસયુઆઈએ વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટ વિના સીધો પ્રવેશ અપાતો હોવાનો આક્ષેપ. એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવા માગ. અમદાવાદ સહિત રાજ્યની અલગ અલગ ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી અને ઓબીસીના કેટેગરીના વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ બનાવ્યા વિના જ સુધી પ્રવેશ ફાળવી દેવામાં આવતો હોવાનો એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ આ તમામ યુનિવર્સિટીના સંચાલકો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવા માગ કરવામાં આવી છે. એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટ વિના સીધો જ પ્રવેશ. એનએસયુઆઈએ શિક્ષણ મંત્રીને પત્ર લખીને ફરિયાદ કરી છે કે ગુજરાત રાજ્યની ખાનગી યુનિવર્સિટીમાં એસસી વિદ્યાર્થીઓની અનામતના સાઠ ટકા, એસટીના પંદર ટકા અને ઓબીસીના સત્યાવીસ ટકા લેખે પ્રવેશ ફાળવવાનો હોય છે, પરંતુ મોટાભાગની ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટ બનાવ્યા વિના સીધો જ પ્રવેશ ફાળવે છે. દબાયેલા અને કચલાયેલા વર્ગના વિદ્યાર્થીઓ આગળ ન વધે એવી માનસિકતાથી પ્રવેશ ફાળવવામાં આવતો નથી અને વિદ્યાર્થીઓનું શોષણ કરે છે. આ યુનિવર્સિટીના સંચાલકો અને રજિસ્ટ્રાર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ અને કાર્યવાહી કરવામાં આવે. એનએસયુઆઈના નેતા નારાયણ ભરવાડે જણાવ્યું હતું કે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ સાથે થઈ રહેલા ભેદભાવ વચ્ચે અત્યારે ચાલી રહેલી પ્રવેશ પ્રક્રિયા રસ કરી રદ કરી ફરીથી અનામતના નિયમ મુજબ મેરિટ કરી પ્રવેશ આપવામાં આવે તેવી માગ છે. ખાનગી યુનિવર્સિટીઓની યાદી: G L S University, L J University, Indus University, J G University, Swaminarayan University Kalol, Anant University Godhavi, Karnavati University Gandhinagar, Marwadi University Rajkot, Amity University Rajkot. દર્શક મિત્રો, આ તો જાણ થઈ ત્યારે ખબર પડી, બાકી તો બધું લોલમ લોલ અને બધું જ ચાલી રહ્યું છે. એસસી, એસટી, ઓબીસીના લોકોનો ક્યાંય ક્યાંય સમાવેશ જ કરવાના નથી એવું આ મનુવાદી સરકારમાં ચાલી રહ્યું છે એવું લોકો કહી રહ્યા છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.